રાજકોટના ગોંડલ રોડ પર આગ લાગી. સ્વીગી કંપનીના વેરહાઉસમાં આગની ઘટના બની. ફાયર વિભાગની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો. રાજકોટના ગોંડલ રોડ પર આવેલી સ્વીગી કંપનીના વેરહાઉસમાં આગની આ ઘટના બની હતી, જેને લઈને અફરાતફરી મચી ગઈ. ફાયર વિભાગની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો. દિવાળીની રાત્રે આગના બનાવોમાં વધારો જોવા મળ્યો. તો ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગના કારણે આસપાસના જે લોકો હતા તેમાં પણ દોડધામ મચી ગઈ હતી, લોકો ભેગા થઈ ગયા હતા. જોકે ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. આ સાથોસાથ રાજકોટના જૂના એરપોર્ટ વિસ્તારમાં પણ ઘાસમાં આગની ઘટના બની. ફટાકડાના કારણે જૂના એરપોર્ટમાં ઘાસમાં આગ લાગી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો. નવું એરપોર્ટ શરૂ થતાં, જોકે રાજકોટનું જૂનું એરપોર્ટ જે બંધ હાલતમાં છે, પરંતુ અહીં ફટાકડાના કારણે ઘાસમાં આગ લાગી હતી અને તેના કારણે આસપાસના જે તમામ વિસ્તારોમાં, આસપાસના જે તમામ એરિયા છે ત્યાં જે ઘાસ પથરાયેલું હતું ત્યાં સુધી ઘાસમાં આગ લાગી હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને ત્યારબાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. તો આ સાથોસાથ રાજકોટના જૂના એરપોર્ટમાં જે ઘાસમાં આગની ઘટનાની સાથે જ રાજકોટના રૈયા રોડ પર પણ આગની ઘટના બની. સુભાષનગર 3માં વાડામાં આગ લાગી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. રાજકોટના રૈયા રોડ પર પણ આગની ઘટના બની હતી. ફટાકડાના કારણે આગ લાગી હતી. સુભાષનગર 3માં વાડામાં જે રાખવામાં આવેલો ઘાસ હતો જથ્થો, તેમાં આગની ઘટના બની હતી અને તેના કારણે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો.